જય હિન્દ ખેડૂત મિત્રો. મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર સારી કન્ડિશનમાં છે ચારે ચાર. મેસી દસ પાંત્રીસ, બેટરી સારી, વાયરિંગ તમામ કમ્પ્લીટ, સીટ છત્રી સારું. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મહેશભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર ચૌદ, કિંમત ત્રણ લાખ પચાસ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આટકોટ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.